નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો નવા ધાણાની આવકની વાત કરું તો ફરીવાર મિત્રો સાતસો ગુણીની આવક નોંધાયેલી છે. જો છાપરા નંબર આઠમાં આ છાપરું આખું ખાલી જ કરવામાં આવેલું છે મિત્રો. જો જૂના ધાણા બધા આમાંથી હટાવી દીધા છે, નવું ધાણા આવી ગયા છે મિત્રો આવકમાં. ડેલી મિત્રો બે દિવસથી આવક કરવામાં આવે છે. અને જો મિત્રો અત્યારે હજી જે મિત્રો ઓપ્શનર છે તે તો ચા પાણી પીવે છે, જો ચાય પાણી પીવે છે ત્યાં જ મિત્રો અત્યારે જો આ ગરાગી જુઓ તમે નવા ધાણામાં વેપારી ભાઈઓ મિત્રો અત્યારથી ઘેરો વળી ગયા છે નવા ધાણાની બાજુમાં, કંઈ જગ્યા નથી મિત્રો. જો ફૂલ ઘેરો વળી ગયા છે, એટલી ગરાગી જોવા મળી રહી છે. જો ચા પાણી પી લીધી છે, આવે છે. તો ચાલો જાણી લઈએ મિત્રો નવા ધાણામાં કેવો ભાવ રહે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
પાંચ હજાર પાંચ હજાર પાંચ હજાર.
વાહ, પાંચ હજાર ને એક સુપર ધાણી, નંબર વન ક્વોલિટી, પાંચ હજાર ને એક ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ધાણી છે. પાંચ હજાર ને એક ઝીણા ધાણા સાથે પાંચ હજાર ને એક. વાહ મિત્રો, પાંચ હજાર ને એક, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
હાલ નાખે પચીસો રૂપિયા, પચીસો પચીસો મંડ બોલવા જલ્દી.
લ્યો તમે થોડી ખેતુણી એની કાઢો.
પચીસ પચાસ પિચોતેર છવ્વીસો છવ્વીસો પચાસ સિત્તાવીસો સિત્તાવીસો પચાસ અઠ્ઠાવીસો હલે પચાસ ઓગણત્રીસ ઓગણત્રીસ પચાસ ત્રણ હજાર ત્રણ હજાર પચાસ એકત્રીસ એકત્રીસ પચાસ એકત્રીસ પચાસ બત્રીસ તેત્રીસો હાલ હવે તેત્રીસો પચાસ ચોત્રીસો ચોત્રીસો પચાસ હવે છે ચોત્રીસ ને પચાસ હાલ આ ચોત્રીસો ને એક રૂપિયામાં લખી એમાં મેર કરજે.
હા, આ બાજુ એ આગળ
ચોત્રીસો ને એક સુપર નંબર વન ક્વોલિટી ધાણી છે. ચોત્રીસો ને એક ભાવ થયો છે મિત્રો, ઝીણા ધાણા સાથે છે, નંબર વન ક્વોલિટી હો ધાણી. વાહ મિત્રો, સુપર કલર વાળી સુપર સૂકી ચોત્રીસો એક.
હાલ શું છે? તેરસો રૂપિયા, તેરસો પચાસ, હાલ ચૌદસો ચૌદસો પચાસ, પંદરસો પંદરસો પચીસ, પંદર પચીસ થયું, પંદર પચાસ, પંદરસો ને પચાસ, પંદરસો ને છવ્વીસ રૂપિયામાં ગોલ્ડન
પંદરસો ને છવ્વીસ ધાણી છે, પંદરસો ને છવ્વીસ કસ્તરવાળી મીડિયમ ક્વોલિટી માઇનર હવા સાથે.
પચીસ પચાસ સોળસો સોળસો પચાસ, સત્તરસો પચાસ, અઢારસો પચાસ, અઢાર પચાસ. હવે છે કોઈ આ ચારસો ને ઓગણીસો, ઓગણીસો, અઢાર એકાવન, ઓગણીસ પચાસ. હાલ ઓગણીસો ને એક રૂપિયામાં દુકાન કરશે.
ઓગણીસો ને એક, ઓગણીસો ને એક ભાવ થયો છે. ધાણી છે ઓગણીસો ને એક, કલરવાળી ધાણી છે, સુપર ક્વોલિટી, સુકામાં સારી, ઓગણીસો ને એક.
એકસાઠ, એકોતેર, એકાસી, આ તેરસો ને એકાસી. રજવાડી કર, તેર એકાસી રજવાડી.
તેરસો ને એક્યાસી ધાણા છે, તેરસો ને એક્યાસી હવાવાળા ધાણા છે, તેરસો એકાસી ફૂલ હવા સાથે છે. બારસો ને એક નવા ધાણા ફૂલ હવા સાથે, ફૂલ હવા છે, બારસો એક. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું નવા ધાણા અને ધાણીમાં, તો મિત્રો આજે ધોમ તેજી ખુલી છે ફરીવાર.